પોત પોત મળી મેલો ફૂલ ફૂલ વેણજો રે, પોત પોત મળી મેલો ભરત વિહત મહાના રાજમાં મોગરો મેકે છે.
જય હો.
એ કવિ
મામા.
સાંભળો,
ભાઈ.
હું તો ખાખડિયાની માતા છું, આ મઠની માતા છું લ્યા.
ખમા.
શું ખબર પડે લ્યા?
મામા.
દેવના ખાખડિયા છે ને જેતલપુરામાં ખાખડિયા, દેવના ખાખડિયાની જગ્યાએ જેતલપુરા ધૂણી છે. એ ભાઈ, ખૂબ ખમા કરું બાબુ.
મળી.
લ્યા, ત્યાં ટેકરા વાળું ઘડીક વાંચતા રહેજો.
હોય.
કયો
ખમા.
મામા.
લે, હું માતા ખૂબ રાજી છું લ્યા, તમારા માટે ખૂબ રાજી છું. પણ હજરા બુઆ ઘણું ભેગું કરું પણ નોખું નોખું પડે છે. આ તને માતા કહું છું.
ભાઈ ભાઈ.
કયો ખૂબ ભેગું કરું છું પણ નોખું પડે છે, મારી મજૂરી નથી લ્યા.
હે માતા મારી કંઠે.
વાપતી મારી શું કહું છું? મને એટલે જ આ તો થોડુંક દુઃખ છે આટલો બુવા, કે હું અહીં હોનાના હુરજ ઉડાડી નાખું. હું તમારી સતી છું લ્યા. એ પ્રભુ, કાંઈ ડુબળા રાશી નથી ને રાખું ના લ્યા, આવી માતા છું. પણ શું કરું લ્યા? એ ખાખડિયું શું કરું લ્યા? મને એટલે દાતા ડુબળા જાવેલી છે લ્યા. આ તમારી ખાખડિયાની માતા બોલું છું લ્યા. એ હારું થાશે અમરત, હારું થાશે કોટા. અને એક દાડાના સમયે એક ઓકળો કરું, નોખા પડવાનું મારું નોમ
મળી મળી. ખમા તને.
મામા.
કયો કે આ થોડી હેલે જો ભૂડું પકડી પકડી ના લાવું, મારું નામ તમારી સતીની લ્યા.
મામા.
કયો હું તમારી શું લ્યા? ઘણું મને પેટમાં બળેલું છે, પણ શું કરવું લ્યા? કયું ખૂબ બળેલું છે. એ વખાણો લ્યા.
મળી.
એ માતા મારી કંઠેર લ્યા જાળો રે, એ સતી મારી કંઠેરનું લ્યા ડાળો રે.
એ વીરની દોરી નો વીર હિંસકો મળી.
એ પછી હું મેઠી રખડીની જતો આવી લ્યા.
ખમા.
તમારી જતો આવી ઘણું ઘણા બુઆ.
એ જે તું મારી કંઠેરનું લ્યા ડાળો રે, એ સિદ્ધરે મનાવો મનના મોને મારવાલા, સિદ્ધરે મનાવો મનના મોને મારવાલા.
તારી જેતુમાં મારો જીવ રહેશે.
એ ભયું, તમારી જ્યાંથી શું લ્યા? અક્રમ બુઆ હજારી કોમ ભેગા કર્યો તો મારા પોસ્ટ ઘર જમ પૂરા ના પાડી.
એ
આ પોસ્ટ ઘર જમ ભેગા ના કરી બોલ્યા.
ભાઈ ભાઈ.
તમારી માતા છું.
એ.
મારા.